અશાંત ધારાની માંગ સાથે અનેક લોકો દ્વારા જુનાગઢ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી ખામધ્રોડ વિસ્તારમાં ગોકુલનગર સહિતની આસપાસની સોસાયટીઓમાં અશાંત ધારો લાગુ કરવા માંગ કરવામાં આવી અસામાજિક તત્વોની દાદાગીરીથી આ વિસ્તારના રહીશો ત્રાસ ભોગવી રહ્યા છે સસ્તા ભાવે મકાન વેચી એની વિસ્તારના રહેવા જેવા મજબૂર બની રહ્યા છે હથિયાર સાથે રાખી ચોરી લૂંટવા મચાવતા અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે ત્યારે પોલીસ ચોકી બનાવવા પેટ્રોલિંગ વધારવા પણ માંગ કરી છે મારું નામ કૈલાસબેન વેગડા છે અને હું ગોકુલનગર સોસાયટીમાં રહું છું ગોકુલનગરમાં રહું છું અને અમારા ભાઈઓ અને બહેનો આખી સોસાયટીના અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આજ એના દ્વારા અને અસાન ધારો લાગુ કરે એવી અમારી બધાની માંગણી છે કેમ કે અત્યારે માંડ કરીને આખું જિંદગી કમાઈ કમાઈને સામાન્ય માણસોએ મકાન લીધા હોય ઘર લીધું હોય એક સપનું જોયું હોય એ અત્યારે કોઈ એવી વ્યક્તિ બાજુમાં રહેવા આવી જાય તો એને પાણીના ભાવમાં વેચવી પડે અને પાછી એ બીજે ક્યાંય મકાન લઈ શકવાના છે બીજું એ અમારે સુભાષ સ્કૂલ ત્યાં છે કોલેજ છે તો ત્યાં બેન દીકરીઓ ભણવા જાતી હોય છે એને કેવા કેવા બનાવો બને છે એટલે અમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને બીજું અમારે એ લોકો સાથે કોઈ વિરોધ નથી એ અમે પણ ઘણા રિલેક્શન એવા રાખીએ છીએ અમારે ફેમિલી જેવા સંબંધ છે બધા સાથે પણ અમારે એની ખાણીપીણી અને એ બધાને વિરુદ્ધમાં અમે છીએ બીજું કાંઈ અમારે કોઈ જ્ઞાતિ વિરુદ્ધમાં અમે નથી જાતા પણ એટલે અમે કલેક્ટર શ્રીને આજે આવેદનપત્ર આપેલ છે એક તો હમણાં જ સુકનમાંથી અમારે આવેદનપત્ર આપેલ આપેલ છે કલેક્ટરશ્રીને અને હર્ષદભાઈ છે છે જે રોડ ઉપર જ રહે જોશીપરામાં એમણે પણ આ આવેદનપત્ર આપેલ છે અને માગણી મૂકેલ છે હેમાવન સોસાયટી વાળા આપેલ છે ઘણી અવારનવાર થેટ મજુડી દરવાજાથી ખામધોળ સુધીની આ પરિસ્થિતિ છે અને બધાએ માગણી મૂકેલ છે શું માગણી છે માગણી સંતોષ કેવા પગલાં રહેશે અમને કલેક્ટર શ્રી અને એસપી સાહેબ ને બધા ઉપર વિશ્વાસ છે કે એ આ અમારી માંગણી પૂરી કરશે પ્રકાશ દવે સાથે યગેશ ભટ્ટ દિવ્યાંગ ન્યૂઝ જુનાગઢ